જે ઘટના બની આપણી માં ભૌમી ભારતની જ ભૂમિમાં જમ્મુ કાશ્મીરમાં નરાધમો એ આતંકવાદીઓ પાકિસ્તાની ખોગાઓએ પાકિસ્તાની સુવર હોય આપણા નિર્દોષ બેઠેલા નિર્દોષ ખાસ તો નિર્દોષ લોકોને નહીં કહું નિર્દોષ હિન્દુઓને જાત ખુશી ખુશી અને એમણે ગોળીબાર કર્યો છે આને જ રાક્ષસ કહેવાય સતા આવે દુરુપયોગ કરે સુરવીરતામાં રાક્ષસાયમાં ઘણો ફેર છે સુરવીરતા કોને કહેવાય જ્યારે વખત આવે ગામ ઉપર દેશ માટે રાષ્ટ્ર માટે ત્યારે બોટી બોટી થઈ જાય અને લડે એને સુરવીરતા કહેવાય અને સત્તાના હથિયાર હાથમાં આવી અને ગંગના ઉપર ફાયરિંગ કરી નાખે આનાથી મોટા કાયરના પેટના કોઈ બીજા નો કહેવાય આ જાહેરમાં કહું છું એ કાયરતાનું જે કામ કર્યું છે અને હું બોલવાનો હતો જ પણ મને એમના સમાચાર મેળા મેં વાંચું મોદી સાહેબને વધાઈ એટલા માટે આપું છું કે સિંધુ નદીનું એમને ત્યાં પાણી જાય છે એ બંધ કરવાની જાહેરાત કરી દીધી છે જોરદાર થાળીએ ત્યાં આપણે એમને વધાવીશું હા અને એનું દૂતાવાસ બંધ કર્યું છે આવું કરતા રહેજો મોદી સાહેબ અમે તમારા માટે અહીંથી લાઈવ માં કહું છું કાયમ માટે બોલીએ છીએ તો અમારે રાવણ ને નો મારે એવો રામ નથી જોતો ને લંકા નો હળગાવે એવો હનુમાન નથી જોતો ભલા માણસ હા કરો છો ને કરી બતાવવાનું છે આપણી પાસે હવે બધુંય છે આપણી પાસે તાકાત છે આપણે ખાલી વાતો કરી એટલું નહીં પણ એક વાત હજી કહી દઉં કે એને જ્યારે ગોળીબાર કર્યો ને ત્યારે એને એમ નહોતું પૂછ્યું તમે તમે માલધારી છો તમે રબારી છો તમે ભરવાડ છો તમે ઠાકોર છો તમે ગઢવી છો તમે વાણિયા છો તમે પ્રજાપતિ છો કે તમે ફલાણા છો કે તમે યાદવ છો એમ નથી પૂછ્યું હિન્દુ છો અને એને ગોળીબાર કર્યો છે પાકિસ્તાનની ની ફાકી કરી જાવી જોઈએ આખી વધારે બીજું કઈ નહીં આપણી પાસે લાખો ની સેના છે હા એટલે થાશે આપણે જ ના તેવા કારણ કે આપણે થોડાક દી હવે આપણા આપણા કરીશું પછી પાછા મૂળ ઉપર આવી જાવ તમારી આમ રાખજો ના અમારી આમ તમે છેટા રહેજો અમે તમારા ભડાઈ તમે આમ રહેજો અમે આમ છે આવું કરતા રહીશું એટલે આ થવાનું પેલા તો આપણે એ ભૂલવું જોશે અને કહેવાનો અર્થ મારો કે એમને બીજું તો હું આપણે અંજલિ તો હવે શું આપી છે અંજલિ તો આપણા સેનાના યુવાનો આપશે વેલા મોડી જલ્દી આપે એવી આપણે તો શ્રદ્ધાંજલિ શું આપીએ દુઃખ વ્યક્ત કરી છે અહીંયા થી એને અ બસ એમના પરિવારને હિંમત આપે ભગવાન અને આ કરવી પડે હિંમત બીજું તો શું આમાં કરવું પણ કેટલા એ નરાજમો હોય છે એને આપણે કંઈક પગરખામાં મકોડો આવી જાય તો આપણને એમ દુઃખ થઈ જાય ગાડી જતી હોય એને પંખી ગાડીમાં ફટકા રામ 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 એમ થઈ જાય આપણે અને આને નિર્દોષ માણસો ઉપર ગોળીબાર કરવો રાક્ષસોને આને કૂતર્યા કહેવાય હા અને એ હડકાયા આ એને મોઢા મારવા સિવાય બીજું કામ ન કરવું એ હડકાયા પૂતરાઓને હરવા માટે સમગ્ર ભારતને એક થવું પડશે સમગ્ર ભારતને આપણે આપણી વસ્તુ વાપરવી પડશે આપણે આપણી કૃષિ આપણું દૂધ આપણી તાકાતને ઊભી કરશું ખાલી બહારની કંપનીઓ આવીશે તોય બેગડું નહીં થાય તારે એને જડબાતોડ જવાબ દઈ શકીશું એટલે મારે વધારે નહીં પણ થોડી વાર મને કહેવામાં આવ્યું છે એટલે આપણે એ જેટલા એ હિતાવીસ ઈચ્યાવીસ જેટલા આપણા હિન્દુસ્તાનના હિન્દુઓએ જાન ગુમેવી છે જીવ દીધો છે હિન્દુસ્તાનીઓએ એમને શ્રદ્ધાંજલિ આપવા માટે થોડી અમુક સેકન્ડો માટે અથવા તો એક મિનિટ માટે આપણે મૌન રાખી કારણ કે મારો રામ રાઘવેન્દ્ર સરકાર ની જ્યાં પ્રતિષ્ઠા થઈ હોય પલસાણામાં સમગ્ર ગામ વતી આપણા બધાય વતી પલસાણા વતી એક મિનિટ માટે સંપૂર્ણ મૌન ક્યાંય પણ એક પણ જણો આમ અવાજ ન આવે એ રીતે આપણે અંજલી આપી અને પછી કાર્યક્રમની શરૂઆત કરશું ઓ ભગવાન તમને મારે એટલી જ કેવી છે આ યાદી કરવી જરૂરી હતી એટલે ગામવતી મેં કીધું પણ પ્રતિષ્ઠાઓ મંદિરો પ્રોગ્રામો ભેળું થવું જમણવાર કરવું સમૂહ લગ્ન કરવા કારણ શું છે જોડવાની વાત છે ફરી ફરીને કોઈ હારું લગાડવા નથી કે તો મારો માલ ધારી છે એટલે પણ દિનેશભાઈ આપણે જોડવાનું કામ કર્યું છે અને આવી રીતે બધાય સમાજ જોડાવાનું કામ કરશે ને તો આવા પુત્રીઓની તાકાત નથી તોડવાનું કામ કરી શકે આપણે જોડવાનું કામ કરવા વાળા છે આપણે અને સાહેબ એક વાત તમને કહી દઉં આ બેઠેલા બધાએ કે બોમ્બ ફૂટે ને બોમ્બ એનો અવાજ આવે પણ થાય શું ત્યાં ખબર વિધ્વંસ થાય બોમ્બ ફૂટે એનો અવાજ આવે ન્યા વિધ્વંસ થાય પણ કોટો ફૂટે ને ન્યા હરિયાળું થાય આપણો ભારત તો કોટા ફોડવા વાળો દેશ છે ભલામણ કોટો ફૂટે ન્યા લીલું સમ થાય કોઈ પણ ઝાડનો કોટો ફૂટે મોલનો કોટો ફૂટે એ આપણા ભારત દુનિયાને કોટો પણ જ્યાં આવા નરાધમો હોય એના માટે એના સામે લડવા માટે પણ આ દેશની ધરતીમાં ઢૂંઢે ઢૂંઢ દીતા ઢાળ ખળગે રગત વહતી ખાળ દેતા દૈત ઝુમ્રત દાન મેપત મોખડો હનુમાન ગ્રીધણ ગમક સરતી ગુંડ એવો વખત આવે ને ત્યારે શમશે તલવાર હોય અને એક હાથમાં માળા હોય ભજન કરી માય કાંગલા ના કોઈ મંદિર નો થાય એની જગત ના ચોક માં વાતું એ ભારતની ધરતી આપણી છે અને ફરી ફરીને અહીંયા અમારા વતી ગામ વતી ગોવાજી વતી આવકાર દઈ અને દુહાસન મારે શરૂઆત કરવી છે ક્રાંતિ ભક્તિ અને અમીરાત આપણું ખમીર જાળવી રાખશું તો આપણને ગમે ત્યાં ફરી શકશું બાકી આ દુનિયા દુનિયામાં એવા એવા રાક્ષસો છે અત્યારે તો અણુબમ એના હાથમાં છે અને ઘણા તો ઘણા દેશ એવાય છે અહીંથી કહી દઉં ઘણા દેશ એવા છે કે હથિયારો બાટે છે એને એમ કે અમારો ધંધો હાલવો જોઈએ અણુ બમ ફોડશે તો એ ડોહા તમારો ઉપાડ થઈ જાય એ નથી ખબર એની પાસે પણ આપણો ભારત એક જ એવો છે જે અનાજ ને કૃષિ આપણી ખાસ જીવન જરૂરિયાત ની વસ્તુ વેચીને આખો દેશ આગળ આવી શકે એમ છે હા એટલે આપણે ઈઝરાયલ જેવા દેશો પાસેથી ઘણું હવે શીખું જ હોય હું તો એક અમુક દુઃખ સાથે વાત ઘણીવાર વાર દુઃખ સાથે અમુક વાત કરતો હોઉં કે ચાઈનાના યુવાનો અમુક કલાકોમાં એક નવું સોફ્ટવેર તૈયાર કરે છે અને આપણા દેશના અમુક યુવાનો અમુક કલાકોમાં એક નાતીવાદ નો મેસેજ તૈયાર કરે છે તમે જ વિચાર કરો જીત કોની થાય તો સાચી વાત છે કે નહીં ખાલી વાતો આમ એસે કરેગે આ ધીરે ખાઈ ગે દેશ કો એમ ન બચે કઈ એના માટે ઘણું ઘણું કરવું પડે બાકી કઈ કામ નો કરે જયારે ઘમાકા બોલે ચારે બાજુ મોત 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 થવા માંડે ને ત્યારે પછી રામે ધન ને લાગે ગપ્તા ન લાગે કોઈ ઉભા મોર નહીં હા

એના દાણ કોઈ થી ન લેવાય તેદી મોકળા ગોહિલે કીધું એની પાસે એવડી કઈ સેના નોતી મોકળા ગોહિલે કીધું દિલ્હી નો બાદશાહ હોય કે મુલ્તાન નો મારા ગુજરાતના દરિયા કાંઠે થી ભાવેણાના દરિયા કાંઠે થી નીકળે તેથી ભાવેણું નામ નતું પડ પણ અત્યારે તમને ઓળખાણ થાય એટલે કહું છું મારા દરિયા કાંઠે થી નીકળે અને એને જો દાણ લીધા વગર રેવા દઉં તો હું મોકડો ગોહિલ નો કેવા ભલા માણસ મોકડા ગોહિલ થી મોટો કોઈ બાદશાહ ન હોય મેં બાદશાહ હો કા ભી બાદશાહ હું મોખડા કોહીને કીધું તું એ તો અંદરની હિમત ની વાત છે એમ હિંમત હારી નહીં તો જગતના ચોકમાં પગ મૂકી શકાય બાકી દુનિયા એવી છે આમે કહે ને આમે કહે દુનિયા એવી છે તમે બહુ મીઠા થાવ તો પી જાય કડવા થાવ તો ચૂકી નાખે ખોવાઈ જાવ ગોતવા નીકળે ને હામા માળો ધક્કા મારે એમાં રહેવાનું છે અહતા અહતાય રડી પડે ભાઈ માણસ છે અને રમતા રમતા લડી પડે આ તો માણસ છે હા તો લડી પડે ભાઈ માણસ છે રમતા રમતાય લડી પડે ભાઈ માણસ છે ચંદ્ર ઉપર પણ ચડી પડે ભાઈ માણસ છે ને બે ઢગલામાં એ ખડી પડે આ તો માણસ છે એમાં આપણે રહેવાનું તો કરવાનું શું ભાઈ કે દુનિયા બગડી ગઈ ચાલો હવે આપણું શું આવે એમ નો વિચારવું આપ શિવાજી એવું નહોતું વિચાર્યું મહારાણા પ્રતાપ એવું નહોતું વિચાર્યું બપ્પા રાવલે નહોતું વિચાર્યું હું તો એમ કહું છું પાકિસ્તાની તો આપણે પૂગી જાઉં એક થઈ જાઉં ઘણું થાય આપણી સેના એના માટે ઊભી છે પણ આપણા દેશમાં રહીને જે બોલવાવાળા બોલે છે ઝેર ફેલાવે ને એનું આપણે બંધ કરાવી બધી જ્ઞાતિઓ હવે એક થઈ જાય આપણા બધાય ધર્મો જે આપણામાંથી ફાટા પીડ્યા સનાતનમાં સનાતનમાંથી એને પગે લાગીને કહું છું કે હવે આપણે એક થઈને એક રહ્યો નકર બહુ અઘરું પડી જાય અહીંયા રહીને આપણા એવા એવા મહાન યોદ્ધાઓ જેને જીવનના હો યુદ્ધમાંથી નવાણું નવાણું યુદ્ધ જીતા હોય એક આમ યુદ્ધના મેદાનમાં પડકારો થાય દુશ્મનના હાથ માંથી તલવારો હાંગા રાણા હાંગા જેવા યોદ્ધાઓને પણ જો ગદાર હજી જીવતા ઓલા ને તો સેના આનું શું થાય આની જવાબદારી આપણી છે અને હું અહીંયા ઠાકોર સમાજ જાજો છે પટેલ ભાઈઓ છે ઈતર સમાજ બધા છે સમાજ સમાજ આપણે એટલે બોલીએ છીએ દરેક નાતીને એનું ગૌરવ જ્ઞાતિ ગૌરવ હોવું જોઈએ જ્ઞાતિવાદ નહીં જ્ઞાતિ ગૌરવ તો આપણે ત્યાં એટલે તો કઈ પેલા હમ ખાતા તમારું ના કામ કરું તો હું આ નહીં તમારું કામ નો કરું તો હું આ ફલાણા જ્ઞાતિનો નહીં એ જ્ઞાતિ ગૌરવ માટે હતું જ્ઞાતિવાદ માટે નહીં બધા શાસ્ત્રોને ઊંધી રીતે સમજાવે છે નવો એવા પાઠ વણીને તૈયાર કરે છે કે આ હિન્દુ ધર્મના શાસ્ત્રો તો આવું કીએ છે ન હોય એવું ખોટું તૈયાર કરે છે તમારા બાળકોને સાચી રામાયણ તમારા બાળકોને સાચું મહાભારત નહીં સેના ના યુવાનો કઈ કરવું જોઈએ કરવું જોઈએ હું કઉ છું પણ સાંભળજો આ તો અમુક ને કહું છું નવરી બજાર વાતો કરે સેના ના યુવાનો વાહ વાહ આપડી ફોર્સ ક્યાં છે હવે ફોર્સ યાદ આવી હાજ હવાર તો આઈપીએલ વાળી બેસાડીઓ છો એનું હું દેશને મળે છે આ જાહેર માં કઉ છું હા દુકાનું બંધ કરી ધંધા આટલી આઈપીએલ છે ઓલી ઘેરે બસારી ભૂખી બેઠી છે પરણી લઈ આવ્યું એને કઈ ખાવાનું ભેળું થાય એવું કહે વિરોધી નથી ક્રિકેટ નું અવળું ના માનતા પણ જયારે ત્યારે ઉત્તરાખંડમાં માં જયારે ઓનાર વખતે કે સેના ના યુવાનો ને જલ્દી બોલાવો અમને કાઢે નાના ઓલા ને બોલાવો ને ઓલા ક્રિકેટ વાળા બોલાવો કાઢશે તમને મારે એનો વિરોધ નથી હો પાસે અવળી વાત કરતા તમે કેવાનો અર્થ કે આપણા હીરો તો આ હોવા જોઈએ મારું કહેવાનું એ છે આપણા હીરો સેનાના યુવાનો હોવા જોઈએ આપણા હીરો છે રાષ્ટ્ર માટે કરે દેશ માટે કરે જે સારું સમાજ માટે કરે ઈ આપણા હીરો હોવા જોઈએ ને આપણે હીરો માની કે આપણે આવું કાઈક કરીએ એટલે કેવાનો અર્થ મારો એ વાતો કરવી છે આપણી માવડીઓને ખાસ કહું છું અહીં બેઠા મારે દુઆસનથી શરૂઆત કરવી હજી તો હું આમ ખાલી પડ બાંધું છું શરૂઆત કરવી છે આ બધા મોઘેરા મહેમાનો સાંભળવા આવ્યા છે કે માવળીઓ ને કળકો ને હારા બે વાર્તાઓ અઠવાડિયે સાંભળાવજો કૃષ્ણની ની રામ ની બીજી આપણી ગામડે ગામડે અસલ વાર્તાઓ છે હા એને દ્વારકા વાળાની આરતી ક્યારેક કરાવજો એને સિંહ હું છે એ ક્યારેક કેજો અનુપમા ઓછી જોવાય કઈ વાંધો નહીં જરાય દુખી નથી ખોટું છે બધું ઘણા બેનું સોફે બેઠા બેઠા રોતા હોય અનુપમા દુખી થઈ ગઈ ઈ ડોહી એના ચશ્મા એક વેસે તમારે ત્રણ વર્ષ નું હટાણું થઈ જાય એટલા તો ચશ્મા મોંઘા પહેરે ઈ નથી દુખી મુંબઈ જાવ ખબર પડે આ અનુપમા બિચારો તમારા મેકઅપ ના ખર્ચા ઉપાડે ને એને પાણી પાવ કેવાનો અર્થ મારો ઈ છે કે મોટી વાત પહેલી જવાબદારી માની છે એક નાનકડી માની વાત કરી અને મારે ધ્વાસન થી શરૂઆત કરીવી છે મજબૂત સંતાનો અમે તો શું છે અમે તો અમારું કરીએ જ છીએ મેં તો આ વાત બોલ્યો કાયમ અમે બોલી મને કોઈ કાલ ફોન કરી ન એમ કહી હકે કે આ ઘટના બની તમે કેમ કંઈ કહેતા નથી અમે કાયમી કેઈ છે અમે પાકિસ્તાન ને કાપો કાપો કાયમ કેઈ છે આ તો ક્યારે કાવું બન્યું છે અમે તો એ કહી કે જાગૃતિઓ તમે બધા એક સે એવું નથી એ ખરાબ છે એ છે જ્યાં રાક્ષસો જીવે છે કુતર્યા જીવે જ છે ત્યાં અને એ હડકાયા કુતર્યા છે એ કોઈ દી હારા હોય જ નહીં અને એને જેટલા સપોર્ટ આપે ભારતમાં રહેતા હોય ને કોઈને પાકિસ્તાન વાળા હારા લાગતા હોય તો એ હડકાયા કુતર્યા જ છે એ જાહેરમાં કહું છું અહીંયા આપણા દેશમાં રહીને અમીર ખાન એમ કહેતો હોય મેરી પત્ની યહાં સેફ નહીં હે તો પાકિસ્તાન ભેળું થા ગુગલું તને ખબર પડે હું થાય તારી પત્નીની તારી દીકરીની દશા હું થાય સારા છે અબ્દુલ્લા મિત્ર ને હું કાયમ પ્રોગ્રામ માં યાદ કરું છું સાહેબ